નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ અગિયારમાં કાવ્ય વાગે છે રે વાગે છે ભણીશું. તો બાળ દોસ્તો, આ કાવ્યના કવિયત્રી છે મીરાબાઈ. તો સૌપ્રથમ આપણે મીરાબાઈનો પરિચય મેળવીએ. તો મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા ગામમાં થયો હતો. તેઓ રાજકુટુંબમાં જન્મ્યા હતા. નાનપણથી જ એમનું મન કૃષ્ણ ભક્તિ તરફ ઢળેલું હતું. તેઓ સાધુ સંતોની સોબતમાં રહેતા હતા. નરસિંહ મહેતાની જેમ તેમણે પણ પોતાના જીવન પ્રસંગો કાવ્યોમાં વણ્યા છે. શ્રીકૃષ્ણ માટે તેમને અપાર પ્રેમ અને ભક્તિ હતા, એટલે કૃષ્ણ ભક્તિના પદો એમના હૃદયમાંથી ફુવારાની જેમ પ્રગટ થયા છે. એમના પદોની વાણી સરળ, સ્વાભાવિક, કોમળ અને મધુર છે. મીરાબાઈની ભક્તિ રચનાઓ લોકજીવનમાં વણાઈ ગઈ છે. તો હવે મિત્રો, આપણે કાવ્યનો પરિચય મેળવીએ થોડો. તો અહીં શ્રી કૃષ્ણની પ્રત્યક્ષ ઝોંખી થતી અનુભવાય છે અને મોરલીના નાદમાં રત થઈ જવાય તેવું પદ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિમાં વૃંદાવનની વાત છે. એટલું જ નહીં, એ વાંસળી વગાડનાર બાળ કનૈયાના પહેરવેશનું સુંદર વર્ણન કરીને કવયિત્રી નાચી રહેલા કાન્હાનું સજીવ ચિત્રણ પણ રજૂ કરે છે. એમના મતે આ વિલક્ષણ દર્શન થકી જ સર્વે દુઃખો દૂર થાય છે. તો હવે સૌપ્રથમ આપણે આ કાવ્યનું ગાન કરીશું અને પછી કાવ્યને સમજીશું. તો ચાલો શરૂ કરીએ. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનને માર્ગ જાતા વાલો દાણા દધીના માગે છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, પીળા પીતાંબર કરકસી જામો, પીળો તે પટકો સાજે છે. વૃંદાવન મોરલી વાગે છે. કાને તે કુંડળ મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે. વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનની કુંજ ગલનમાં વાલો થનક થનક થઈ નાચે છે. વૃંદાવન મોરલી વાગે છે.
અમે સૂતા હતા ભર નિંદ્રામાં, નણદલ વેરણ જાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ, દર્શન થકી દુઃખ ભાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. વાગે છે રે વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. તો હવે આપણે આ કાવ્યને સમજીશું. તો અહીં મીરાબાઈ કહે છે કે વાગે છે રે વાગે છે, જુઓ રે સાંભળો, વૃંદાવનમાં મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે. નાદ એટલે અવાજ, એનો મથુરો અવાજ જે છે તે સારા બધાય ગગનમાં ગાજે છે. વૃંદા તે વનને માર્ગ જતા, વૃંદા એટલે તુલસી, એ તુલસીના વનના માર્ગમાં જતા વાલો દાણ દધીના માગે છે. દાણ એટલે કે દાન માગે છે, કર રૂપે દહીંના દાન માગે છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે. એ જે તુલસીનું જે વન છે, વૃંદાવનની જે કુંજ કુંજ ગલી છે તેમાં કૃષ્ણ ભગવાને રાસ રચ્યો છે. પીળા પીતાંબર ઝરકસી જામો, પીળા પીતાંબર ધારણ કર્યા છે અને કસબના ભરતવાળા અંગરખા ધારણ કર્યા છે. પીળો તે પટકો સાજે છે. પટકો એટલે કે રેશમી વસ્ત્ર, લુગડાનો ટુકડો, અને પીળો રેશમી વસ્ત્ર તેમના અંગે શોભે છે. કાને તે કુંડળ, તેમને કાને કુંડળ પહેર્યા છે. મસ્તકે મુગટ એટલે માથે મુગટ, મુખ પર મોરલી શોભે છે અને એમના મોઢા પર મોરલી શોભે છે. વૃંદા તે વનની કુંજ ગલીમાં, વૃંદાવનની જે કુંજ ગલી છે તેમાં વાલો થનક થનક થઈ થઈ નાચે છે. બાળકનૈયો છે તે થનક થનક કરતો નાચે છે. અમે સૂતા હતા ભર નિંદ્રામાં, અને અમે ભર નિંદ્રામાં સૂતા હતા. નણદલ વેરણ, વેરણ એટલે દ્વેષીલું, ઈર્ષાળુ, વેરી, અને દ્વેષીલી જે નણંદ છે, ઈર્ષાળુ નણંદ છે તે જાગે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ, અને બાઈ મીરા જે કવિયત્રી છે તે કહે છે કૃષ્ણના દર્શનથી જીવનના સકળ દુઃખ સગળા નાશ પામે છે. વૃંદાવનમાં મુરલી વાગે છે. તો દોસ્તો, આપણે આ કાવ્યને સમજ્યા. હવે જે શબ્દાર્થ છે તેનો પરિચય મેળવીએ. તો નાદ, નાદ એટલે અવાજ, રવ, રવ એટલે દાણ, સોરી નાદ એટલે અવાજ, રવ, દાણ એટલે કર, જકાત, દધી એટલે દહીં, પીતાંબર એટલે પીળું કે રેશમી અબોટિયું, જરકસી એટલે કસબી, કસબના ભરતવાળું, જામો એટલે મોટા ઘેરવાળો ઘણો જ નીચો એવો એક જાતનો અંગરખો, પટકો એટલે પટકો, લુગડાનો ટૂંકો કટકો, કુંજગલી એટલે કુંજમાં થઈને જતો સાંકડો માર્ગ, વૃંદાવનની પ્રાચીન કુંજગલી, ગિરિધર એટલે શ્રી કૃષ્ણ.
તો શબ્દાર્થને અંતે હવે અહીં વાતચીતને આધારે પ્રશ્નોના જવાબ મેળવવાના છે. તો આપણે પ્રથમ પ્રશ્ન જોઈશું કે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? તો સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, નાસ્તો કે ભોજન કરવું ગમે છે, ગૃહ કાર્ય કરવું ગમે છે. આમ મારા મનગમતા કામ કરતી વખતે સંગીત વાગતું હોય તે ગમે છે. પ્રશ્ન બે, દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? તો દૂર વાગતા સંગીતને સાંભળીને મને થાય કે કોના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા કોના ઘરે લગ્ન પ્રસંગ છે. અને હા, જો નવરાત્રિ હોય તો શેરીમાં વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે કે મારી મમ્મીને મમ્મી મને ક્યારે ગરબા રમવા તૈયાર કરશે અને હું ક્યારે ગરબા રમવા જઈશ. પ્રશ્ન ત્રણ, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? તો હા, હું મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનમાં ટેક્સી ભાડે કરીને મારા મામાના ઘરે જતો હતો, ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ માટેનું બૂથ આવ્યું હતું. ત્યાં અમારે ટેક્સી ઊભી રાખવી પડી હતી. પછી ટેક્સી પર લાગેલા ફાસ્ટેગથી તે રસ્તા પરથી પસાર થવાનો કર અમે ચૂકવ્યો હતો. પ્રશ્ન ચાર, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તો હું નવરાત્રિના નવ દિવસ, શરદ પૂનમની રાત્રે અને સોસાયટી કે પરિવારમાં કોઈના લગ્ન કે પ્રસંગની આગલી રાત્રે ગરબા રાખ્યા હોય તો ગરબા રમું છું. પ્રશ્ન પાંચ, કોઈને જોતા હોય તો આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? તો હા, આપણને જે પ્રેમ કરતું હોય તેને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને. હું બીમાર હોઉં ત્યારે મારા દાદા દાદી કે નાના નાની મારી તબિયત જોવા આવે કે તરત મને સારું લાગે છે. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન બે, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને સાચાની નિશાની કરો. તો એક, નાદ. નાદ એટલે ઘોંઘાટ, અવાજ કે બૂમ. તો નાદનો નજીકનો અર્થ થાય અવાજ, તો તેના ઉપર આપણે સાચાની નિશાની કરીશું. બીજો શબ્દ છે માર્ગ. માર્ગ એટલે દિશા, પગદંડી, રસ્તો. તો માર્ગ એટલે રસ્તો, તેના ઉપર આપણે સાચાની નિશાની કરીશું. ત્રણ, ધન. ધન એટલે જમણ, દાન અને પૈસા. તો ધન એટલે પૈસા, તો એના ઉપર આપણે સાચાની નિશાની કરીશું. ચાર, વેરણ. વેરણ એટલે વેરાયેલું, વેરી કે વાવેલું. તો વેરણ એટલે વેરી, તો એના ઉપર આપણે સાચાની નિશાની કરવાની છે. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે વેરી, કસબી, માર્ગ અને નાદ. પ્રથમ ખાલી જગ્યા છે ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે, તો ખાલી જગ્યામાં આવશે માર્ગ. બે, કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો કસબી. ત્રણ, મને ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, તો નાદ. ચાર, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, તો વેરી બની. આગળ જોઈશું પ્રશ્ન ચાર, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ઉદાહરણ આપેલું છે, ગિરિને ધારણ કરનાર તો ગિરિધર, તેવી રીતે ધનુષ્યને ધારણ કરનાર તો ધનુર્ધર, બંસીને ધારણ કરનાર તો બંસીધર. તો ઉપર પ્રમાણે બીજા શબ્દો પણ આપણે બનાવવાના છે. તો લખીશું કે વિષને ધારણ કરનાર વિષધર, મુરલીને ધારણ કરનાર મુરલીધર, ચક્રને ધારણ કરનાર ચક્રધર અને ગદાને ધારણ કરનાર ગદાધર. પ્રશ્ન પાંચ, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો સંવાદ વાંચીશું. અક્ષય કહ્યું, પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેને મદદ કરવી જોઈએ. પાર્થે કહ્યું, પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા પર ખીજાશે. અક્ષયે કહ્યું, અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે, આપણે નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થે કહ્યું, તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. હવે ઉપરના સંવાદને આધારે આપણે જે પ્રશ્નો આપેલા છે તેના જવાબ જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? ઓપ્શન અ, નેહા પડી જવાથી. ઓપ્શન બ, દિયાને ઈજા થવાથી. ઓપ્શન ક, નેહાને મદદ કરવાથી. તો સાચો જવાબ છે ઓપ્શન અ, નેહા પડી જવાથી. પ્રશ્ન બે, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે? ઓપ્શન અ, અક્ષયને શાળાએ જવાનું મોડું થતું હતું. ઓપ્શન બ, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. ઓપ્શન ક, પાર્થ તેની વાત સાંભળતો ન હતો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. પ્રશ્ન ત્રણ, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? ઓપ્શન અ, અક્ષયની વાત સાંભળો. ઓપ્શન બ, શાળાએ સમયસર પહોંચું. ઓપ્શન ક, અક્ષયની વાત ન સાંભળો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, અક્ષયની વાત ન સાંભળો. આગળ જોઈશું પ્રશ્ન છ, આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. તો પ્રત્યય અને પ્રત્યય લાગી બનતા શબ્દો, તો એ ઉપરથી શબ્દ બનશે ચાલાકી, બોલકી, ઉપરી, વાટકી અને અધીરી. એક ઉપરથી શબ્દ બનાવીશું નૈતિક, આર્થિક, દૈનિક, માનસિક, સ્વાભાવિક. ઈ ઉપરથી શબ્દ બનશે દિવસીય, રાજકીય, વૈદ્યકીય અને ઈશ્વરીય. કી અને કુ પ્રત્યયથી શબ્દ બનાવીશું નાનકી, જાનકી, લાડકી, બોલકી, લાડકું અને પોચકું. બરાબર. હવે ડી, ડો અને ડુ પરથી તો રોતડું, મોટડું, ખોટડી, ગોરડું, ચોટડું. ઈ ઉપરથી શબ્દ બનાવીએ તો સુખિયો, દુખિયો, ભોમિયો અને મારફતિયો. બરાબર. હવે આગળ જોઈશું પ્રશ્ન સાત, તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લાગીને બનેલા અંગવિસ્તારક શબ્દો અહીં લખો. તો જો અહીંયા પ્રત્યય ઈક, ઈ, ડી, ડોડું, કીકુ અને ઈય, તો આ શબ્દો તમારે જોઈ પાઠ્યપુસ્તકમાંથી લખવાના છે, બરાબર? તો આપણે ઉપર લખાય એ પ્રમાણે આપણે લખીશું શબ્દો. આગળ જોઈશું. પ્રશ્ન આઠ, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. તો ઉદાહરણ છે કે પ્રશ્ન એક, શ્રી કૃષ્ણને વહાલો ગિરિધર એવા કયા કયા નામ સંબોધવામાં આવે છે? બીજો પ્રશ્ન, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? તો એ આપણે બીજા પ્રશ્નો લખીશું. શ્રી કૃષ્ણ એકલા થઈને અને ઘણી બધી ગોપીઓ સાથે રાસ કેવી રીતે રમતા હશે, એવો પ્રશ્ન આપણા મનમાં થાય. બીજો પ્રશ્ન થાય કે શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા હશે? ત્રીજો પ્રશ્ન થાય કે શ્રી કૃષ્ણ થનક થનક થઈ કેમ નાચતા હશે? બરાબર, આવા પ્રશ્નો આપણને મગજમાં થઈ શકે છે. આગળ જોઈશું પ્રશ્ન નવ, કાવ્યના આધારે વર્ણન કરો. પ્રથમ શબ્દ છે વનરાવન, તો આપણે વનરાવનનું વર્ણન કરીશું. તો વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વનરાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારે છે. કેમ કે કૃષ્ણના ચરણાવિંદ કરવાથી તેને વધારે શોભા મળી છે. બીજો શબ્દ છે શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમને કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ ઉપર મોરલી બિરાજે છે. આગળ જોઈશું પ્રશ્ન દસ, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા પીતાંબર, જરકસી જામા અને પીળા પટકાની, શ્રી કૃષ્ણના કાનમાં કાનકુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મોરલી બિરાજે છે તેની, વૃંદાવનની કુંજગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. પ્રશ્ન બે, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. પ્રશ્ન ત્રણ, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. પ્રશ્ન ચાર, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનના ગુણ ગાવાનું કહે છે.
પ્રશ્ન પાંચ, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે. તો બાળ દોસ્તો, અહીં આપણો આ પાઠ, આ કાવ્ય પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.